નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, નર્મદા જિલ્લામાં ભાજપનો આંતરિક વિવાદ હવે પોલીસ ફરિયાદ સુધી પહોંચી ગયો છે. રાજપીપળામાં મશાલ રેલી બાદ કમલમમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ પર નાંદોદના મહિલા ધારાસભ્યના ભાઈએ હુમલો કરી ધમકીઓ આપી હોવાની પોલીસ ફરિયાદ થતા જિલ્લામાં ચર્ચાનો મુદ્દો બન્યો છે. ભાજપ નેતાને કમલમમાં જ માર પડ્યો હોવાની ચર્ચા છે. નર્મદા જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ ડોક્ટર ધવલ પટેલે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના ભાઈ ડોક્ટર રવિ દેશમુખ સામે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ડોક્ટર રવિ દેશમુખનો જીતેશભાઈ પર ફોન આવ્યો હતો અને મારી ટિકિટ કપાઈ હોવાની અફવા અંગે અપશબ્દો બોલી ઓકાત બતાવી દેવાની ધમકી આપી હતી. ડોક્ટર ધવલ પટેલે પોલીસ ફરિયાદમાં જણાવ્યા અનુસાર, આ ઘટના બાદ હું સાંજે કમલમ ઓફિસ પહોંચ્યો ત્યારે ત્યાં હાજર ડોક્ટર રવિ દેશમુખે મારા પર હુમલો કરતા મારા ખભા અને ગળાના ભાગે ઈજા થઈ હતી. આ સમયે મહિલા ધારાસભ્ય સહિત અન્ય અગ્રણીઓ પણ હાજર હતા. હુમલા બાદ ડોક્ટર રવિ દેશમુખે મને ગરુડેશ્વરમાં રહેવા નહીં દેવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી.